Hello friends, welcome back to my channel. So friends, મારો આજનો વિડીયો છે સ્ક્રબ, એટલે કે ફેસ પર સ્ક્રબ કઈ રીતે કરવામાં આવે છે અને ફેસ પર શું પ્રોબ્લેમ થવાના કારણે આપણે સ્ક્રબ કરી શકીએ છીએ એના વિશે માહિતી આપીશ. સો ફ્રેન્ડ્સ, વિડીયો પૂરો જોજો અને વિડીયો સારો લાગે તો ફ્રેન્ડ ફેમિલી સાથે શેર પણ કરજો. તો સૌથી પહેલાં જાણીએ કે સ્ક્રબ કેમ કરવામાં આવે. જો તમારા ચહેરા પર અથવા તો નાક પર પિક્ચરમાં બતાવ્યા પ્રમાણે વ્હાઇટ હેડ્સ અથવા તો બ્લેક હેડ્સ હોય, કાળા ડાઘ અથવા તો સફેદ દાણા જેવા થતા હોય, એના માટે તમે આ સ્ક્રબનો ઉપયોગ કરી શકો છો, જેના દ્વારા તમારા ફેસ પર જે કાળા દાણા છે, વ્હાઇટ દાણા છે એ રિમૂવ થઈ શકે અને ખરાબ સ્કિન છે એ પણ રિમૂવ થઈ શકે, એના માટે સ્ક્રબ કરવામાં આવે છે. સ્ક્રબ અને ફેસ પેક પણ સાથે લગાવી શકાય છે અને ખાલી અઠવાડિયામાં તમે સ્ક્રબ કરવા માંગતા હોય તો સ્ક્રબ પણ તમે કરી શકો. તો આજે હું તમને સ્ક્રબ કઈ રીતે ઘરે બનાવવું એના વિશે માહિતી આપીશ. આજના વિડીયો પ્રમાણે જો તમે સ્ક્રબ કરશો તમારા ફેસ પર તો તમે ઘણું સારું રિઝલ્ટ મેળવી શકો છો અને આ સ્ક્રબનો ઉપયોગ તમે અઠવાડિયામાં એકવાર કરી શકો છો. અને હા, આ સ્ક્રબ તમે ભાઈઓ બહેનો બધા જ કરી શકે છે, કોઈપણ એજના વ્યક્તિ આ સ્ક્રબનો ઉપયોગ કરી શકે છે જો તેને સ્કિન પ્રોબ્લેમ હોય તો. સાથે તમારી હોઠ પણ ખૂબ ફાટતી હોય તો હોઠ પર પણ તમે લગાવી શકો છો. શરૂઆત કરીએ વિડીયોની કે સ્ક્રબ કઈ રીતે ઘરે બનાવી શકાય. તો એના માટે સૌથી પહેલાં ખાંડ લેવાની છે. તમે ચહેરા પર લગાવવા માંગતા હોય તો ક્વોન્ટિટી વધારે ઓછી કરી શકો છો, પણ ખાંડ થોડી ઓછી જ લેવાની છે. પછી લેવાનું છે મધ. મધ પણ એક ચમચી જેટલું લેવાનું છે અને જો તમે વધારે ઉપયોગ કરવા માંગતા હોય શરીર પર તો લગાવી શકો છો. પછી ચહેરો સાબુથી ધોઈ અને પછી ફેસ પર 2થી 3 મિનિટ સુધી મસાજ કરવાનું છે. અને પછી જો તમારા ફેસ પર ખૂબ જ વ્હાઇટ હેડ્સ અને બ્લેક હેડ્સ હોય તો સ્ટીમ લઈ શકો છો, એટલે કે વરાળનો શેક કરી શકો છો અને પછી સ્ક્રબ કરી શકો છો, એટલે કે મસાજ કરી શકો છો અને પછી ઠંડા પાણીથી ચહેરો ધોઈ શકો. આ સ્ક્રબનો ઉપયોગ કરવાથી તમારા ફેસ પરની ડેડ સ્કિન પણ રિમૂવ થઈ જાય છે, ખરાબ ચામડી રિમૂવ થાય છે અને ચમક આવે છે અને બ્લેકહેડ્સ રિમૂવ થાય છે. બીજા નંબરનું સ્ક્રબ છે જેમાં એક ચમચી જેટલું કોફી પાવડર લેવાનું છે અને આ પાવડર પલળે એટલું નારિયેળ તેલ લેવાનું છે અને પછી ચહેરો ધોઈ અને ચહેરા પર 2થી 3 મિનિટ સુધી સ્ક્રબ કરવાનું છે અને પછી ચહેરો ધોવાનો છે. આ ઉપાય કરવાથી ડેડ સ્કિન રિમૂવ થાય છે, સ્કિન ટાઈટ થાય છે, બ્લેકહેડ્સ વ્હાઇટ હેડ્સ રિમૂવ થાય છે અને નવી સ્કિન આવે છે. આને તમે હોઠ પર પણ ઘસી શકો છો. આ સ્ક્રબનો ઉપયોગ તમે અઠવાડિયામાં એકવાર કરી શકો છો, એનાથી વધુ ન કરવો જોઈએ, જેનાથી સ્કિનને નુકસાન પણ ન થાય. ત્રીજા નંબરનું સ્ક્રબ છે જેમાં તમે બેસન, હળદર ચપટી અને દહીં એક ચમચી જેટલું મિક્સ કરીને તેનો પેક તૈયાર કરો અને એ સ્ક્રબને તમારા ફેસ પર અપ્લાય કરો. આ પેકને અપ્લાય કરવાથી તમારા ફેસ પર જે ઓઇલ બાજી જાય છે અને સાથે જ વ્હાઇટ હેડ્સ અને બ્લેકહેડ્સ જો વધારે થતા હોય એને નિયંત્રણમાં કરવા માટે મદદરૂપ થાય છે અને પિમ્પલ પણ ઘટાડે છે. તો આ ઉપાયને પણ તમે અઠવાડિયામાં એકવાર કરી શકો છો અને ભાઈઓ અને બહેનો બધા કરી શકે છે, કોઈ પણ એજના વ્યક્તિ કરી શકે. પછી છે ઓટ્સ અને દૂધ. ઈચ્છો તો તમે મધ પણ નાખી શકો છો. એક ચમચી જેટલો ઓટ્સ પાવડર લેવાનો છે, જરૂરિયાત પ્રમાણે દૂધ લેવાનું છે અને જરૂરિયાત પ્રમાણે જ તમારે મધ પણ લેવાનું છે. એક ચમચી અથવા તો અડધી ચમચી લઈ શકો છો. ખૂબ નરમ સ્ક્રબ કરો, એટલે કે હળવા હાથે સ્ક્રબ કરવાનું છે, મસાજ કરવાની છે 2થી 3 મિનિટ સુધી અને ચહેરો ધોવાનો છે. ધ્યાનમાં રાખજો કે તમારી સ્કિન લાલ ન પડી જાય. સ્કિન ટાઈટ કરવા માટે મદદરૂપ થાય, સ્કિનને સોફ્ટ કરવા માટે પણ મદદરૂપ થાય છે અને સ્કિનને નવો ગ્લો પણ આપે છે. આ બધા સ્ક્રબનો ઉપયોગ કરતા પહેલાં ચહેરો ધોવાનો છે, પછી અપ્લાય કરવાનું છે અને 2થી 3 મિનિટ મસાજ કરીને પછી ચહેરો ધોવાનો છે. ચહેરો ધોયા પછી જો તમારી સ્કિન ખૂબ જ ડ્રાય હોય તો તેલનો ઉપયોગ કરવાનો છે, મોઇશ્ચરાઇઝર લગાવવાનું છે અને ખૂબ જ ઓઇલી હોય તો એલોવેરા જેલ લગાવવાનું છે. અને સ્ક્રબ કરવાથી આપણી સ્કિન નવી બને છે, તો સનક્રીમનો ઉપયોગ પણ કરવાનો છે. અને આ સ્ક્રબ તમે રાત્રે કરો તો ખૂબ ફાયદો થાય છે, દિવસે કરો તો જરૂરથી સનક્રીમનો પણ ઉપયોગ કરવો જોઈએ. આ ફેસ સ્ક્રબનો ઉપયોગ કરવાથી શું ફાયદા થાય છે સ્કિનને? તો ડેડ સ્કિન છે એ રિમૂવ થાય છે, ડેડ સેલ્સ દૂર કરે છે, સ્કિનને ક્લિન્ઝિંગ અને સ્મૂથ બનાવવા માટે મદદરૂપ થાય છે, ફેસ પર બ્લડ સર્ક્યુલેશન વધે છે અને નેચરલ ગ્લો આવે છે અને ફેસ પેક અને ક્રીમ કરતાં વધુ સારી રીતે કામ કરે છે આ સ્ક્રબ. સો ફ્રેન્ડ્સ, આ હતો મારો આજનો video. Thank you for watching my video. Subscribe my channel.